Saputara માં મોડી રાત્રે થયો ભયંકર અકસ્માત. સુરતના પ્રવાસીઓની કાર રેલિંગ તોડી ખીણમાં ખાબકી. પરિવારનો ચામત્કારિક બચાવ. પોલીસનું rescue ઓપરેશન. surat જિલ્લાના રાજેશભાઈ જયંતિભાઈ ખિલોટિયા તેમના પરિવાર સાથે GJ 05 JE 7834 નંબરની અર્ટિગા કારમાં ફરવા માટે Saputara આવ્યા હતા. તેઓ પ્રસિદ્ધ ટેબલ પોઈન્ટ ખાતે ફરવા જઈ રહ્યા હતા. દરમિયાન તેમની કાર પર અચાનક કાબુ ગુમાવી દીધો અને કાર આગળ વધી રહી નહોતી અને ચડતા ઢાળ પરથી રિવર્સ લઈને ખસકવા લાગી. કાર ખસકતી ખસકતી સીધી જ રસ્તાની સાઈડમાં બનાવેલી રેલિંગ તોડી આશરે 100 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી ગઈ. જિલ્લામાંથી ફરવા આવેલા પટેલ પરિવારનો મોટી દુર્ઘટના છતાં ચામત્કારિક બચાવ થયો હતો. કારમાં સવાર તમામ પરિવારજનો બચી ગયા હતા અને કોઈ જાનહાનિ થઈ નહોતી. જો કે આ ખીણમાં કાર ખાબકવાની સમગ્ર ઘટનામાં કારને ભારે નુકસાન થયું. જોકે ચામત્કારિક રીતે કારમાં સવાર પટેલ પરિવારનો જીવ બચી ગયો. 100 ફૂટ ઊંડી ખીણમાં ટેબલ પોઈન્ટ પાસે કાર ખાબક્યાની ઘટનાની જાણ થતાં જ Saputara પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પીએસઆઈ પીડી ગોડલિયા અને તેમની ટીમે ક્રેઇનની મદદથી ખીણમાં ખાબકેલી કારને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી. રાતના સમય હોવાને કારણે પોલીસ દ્વારા આંચકા લાઇટ લગાવીને કામગીરી સરળ બનાવી હતી. Bureau report, Daily India TV.